આ વિડીયોને અંત સુધી જોઈજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
જય માતાજી, જય દ્વારકાધીશ. તો મિત્રો, આજે ઘેટી ગામની અંદર બોરિંગનું કામ ચાલુ છે, ડાર પાડવાનું કામ ચાલુ છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહીજો. તો જો મારી ચેનલમાં જો નવા હો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું છું તમારો gujju pako. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહીજો કે હું તમને બતાવીશ કે આપણે બોરિંગનું કામ ચાલુ છે ગામના પાદરમાં ભોળાનાથના મંદિર પાસે. તો ત્યાં જઈને હું તમને બતાવું કે આપણે ઘેટી ગામની અંદર કેટલું પાણી થયું છે અને કેટલા ફૂટ ડાર પાડવાનો છે, કેટલા ફૂટ ડાર પડ્યો છે, કેટલા ફૂટ પાડવાનો છે. તો આપણે વિડીયોમાં અંત સુધી બનાવી કે તમને અહીંયા જઈને બતાવું કે વિડીયોમાં કે ડારમાં પાણી કેટલું આવ્યું છે. તો વિડીયોમાં અંત સુધી જોતા રહીજો કે હું તમને બધું બતાવી શકું કે આ આપણે ગામમાં કેટલું પાણી થયું છે, કેટલું નહીં. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહીજો. ચાલો તો મિત્રો, આપણે ત્યાં ભોળાનાથના મંદિરે જઈને, પાદરમાં જઈને તમને બતાવું કે અમારા ગામમાં ઘેટી ગામની અંદર પાણી કેટલું થયું છે, કેટલું નહીં, કેટલા ફૂટ ડાર પડ્યો છે અને કેટલા ફૂટ પાડવાનો છે અને કેટલું પાણી થયું છે. તો તમે કોમેન્ટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. જય દ્વારકાધીશ, જય માતાજી.
જય દ્વારકાધીશ, જય ભોળાનાથ. તો આજે ઘેટી ગામના આંગણે જો ડાર પાડવાનું ચાલુ છે, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહીજો, કારણ કે વિડીયોમાં અંત સુધી બન્યા રહેશો તો તમને ખબર પડશે કે પાણી કેટલું થયું છે, કેટલું નહીં. તો વિડીયોમાં અંત સુધી જોતા રહીજો કે આપણે આજે 600 ફૂટ સુધી ડાર થઈ રહ્યો છે, તો કેટલો નાખવાનો છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહીજો કે આજે કેટલું પાણી થયું છે, કેટલું નહીં. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહીજો તો તમને ખબર પડશે કે વિડીયોમાં પાણી કેટલું થયું છે ડારમાં. તો આજે ઘેટી ગામના આંગણે જો આજે ડારનું કાર્યક્રમ ચાલુ છે, તો તમે જોઈ શકો છો મિત્રો કે આપણે આજે ગામના પાદરમાં ભોળાનાથના મંદિર પાસે ડાર પાડવાનું ચાલુ છે. તો તમે જોઈ શકો છો મિત્રો કે આપણે ઘણું બધું.